જય શ્રી કૃષ્ણ મહાદેવ. મિત્રો, જો પાછળ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો તે સભા મંડપ બનાવવામાં આવેલો છે, જે તમને હું બતાવું થોડી વારમાં. તો ચાલો બતાવું. તો મિત્રો, આ મોટો જબર ડ્રોમ જે બનાવવામાં આવ્યો છે તે દિવ્ય સોમ વસંત યજ્ઞોત્સવ એવં તિલક વિધિનો જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે તેનો સભા મંડપ અહીં બનાવવામાં આવેલો છે, જે આપણે જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં પરબધામ, જે તમને તો ખ્યાલ જ હશે, પરબધામ તો તમે જોયેલું જ હશે. તો ચાલો તે ડ્રોમની અંદર જઈ અને જે કાર્યક્રમ થવાનો છે તે આપણે નિહાળીએ, કઈ રીતનું તે તૈયારી કરેલી છે. તો ચાલો આપણે જઈએ અને અંદર ડ્રોમ કઈ રીતે તૈયારી કરેલી છે સભા મંડપની તે જોઈએ આપણે અંદર જઈને. તો મિત્રો, આવો વિશાળ ડ્રોમ બનાવવામાં આવેલો છે, જે દિવ્ય સોમ વસંત યજ્ઞોત્સવ એવં તિલક વિધિ યજ્ઞ માટે તિલક વિધિ પણ કરવામાં આવેલી છે અહીં. તો જો બંને બાજુ ડિસ્પ્લે, વચ્ચે પણ મોટું જબર ડિસ્પ્લે ગોઠવવામાં આવેલું છે. અને આપ જોઈ રહ્યા છો અહીં જો આ બધાય દેશના ધ્વજ જ્યાં લગાવવામાં આવ્યા છે, આપ જોઈ રહ્યા છો. આ Namibia, Honduras, Namibia, Nigeria, Myanmar, Lithuania. તો આવી રીતે બધા દેશના ધ્વજ પણ અહીં આવી રીતે લગાવવામાં આવી રહ્યા છે, જે આપને બતાવી રહ્યો છું. અને જોઈ રહ્યા છો આપ તો આ આવી રીતે પંખા પણ લગાવવામાં છે, જેથી ભક્તોને ગરમી ન થાય તેટલા માટે કેટલા બધા પંખા પણ અહીં લગાડવામાં આવેલા છે. અને બંને બાજુ આવી મોટી મોટી ડિસ્પ્લે અને આપ જોઈ રહ્યા છો આ બધા બધા રાષ્ટ્રધ્વજ છે, બધા બધા દેશના, અલગ અલગ દેશના આપ જોઈ રહ્યા છો. અને આ વિશાળ ડિસ્પ્લે જેની અંદર જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે તેના વિશેની માહિતી આપ જોઈ લો. અને આ વચ્ચે એકદમ વિશાળ ડિસ્પ્લે મૂકવામાં આવેલી છે, જે આપ જોઈ રહ્યા છો. અને આ જોઈએ આવી રીતે વિશાળ સભા મંડપ બનાવવામાં આવ્યો છે, કેટલો વિશાળ ડ્રોમ બનાવવામાં આવેલો છે. અને બંને બાજુ બધા દેશના રાષ્ટ્રધ્વજ લગાવવામાં આવેલા છે, જે આપ જોઈ રહ્યા છો. તો આપ જોઈ લો જો કેટલો વિશાળ, અને આ બધા સ્પીકર લગાવવામાં આવેલા છે આ રીતે આપ જોઈ રહ્યા છો. અને આપ જો સામે બેઠક ગોઠવવામાં આવેલી છે કાર્યક્રમ માટે, આપ જોઈ રહ્યા છો. તો આપ જોઈ લો એકદમ મસ્ત મસ્ત કાર્યક્રમ કરવામાં આવેલો છે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો.
સાઉન્ડ ગોઠવવામાં આવેલ છે અહીંયા. સાઉન્ડ એવા બંને બાજુ સાઉન્ડ ગોઠવવામાં આવેલા છે અને અંદર જુઓ તો ત્યાં પણ જોરદાર સાઉન્ડ ગોઠવવામાં આવેલા છે અને વચ્ચે મોટી જબર ડિસ્પ્લે પણ મૂકવામાં આવી છે અને આ બધા ફોક્સ લાઇટ જે તમે જોઈ રહ્યા છો. તો આવી રીતે વિશાળ ડ્રોમમાં અહીંયા ભજન ને બધા અલગ અલગ કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. શક્ય હશે તો આપણે આગળ જઈને એકદમ નજીક જઈને તમને બતાવું. આવી રીતે ઉપર ફોક્સ પણ લગાવવામાં આવેલા છે. આવી રીતે વચ્ચેથી વીઆઈપી મહેમાનો જવા માટેની આ રસ્તો છે. તો ચાલો જઈને આગળ જોઈએ આપણે. અને ઉપર આપ જોઈ રહ્યા છો, લાઇટિંગ પણ એટલી ગોઠવવામાં આવેલી છે. એકદમ નજીકથી આપણે જોઈશું તો આવી રીતનું કંઈક છે બધું. ઉપર લાઇટિંગ પણ ગોઠવવામાં આવી છે અને જો સામે સ્ટેજ પરના ફોક્સ છે આ બધા. તો મિત્રો, આવી રીતે અને જોઈ રહ્યા છો, આ બધા સાઉન્ડ ગોઠવવામાં આવેલ છે આ રીતે અને આ બધા દેશના આપ જોઈ રહ્યા છો તે રીતે બધા રાષ્ટ્રધ્વજ સ્ટેજની આગળ લગાડવામાં આવેલા છે. યુનાઇટેડ સ્ટેટ અમેરિકા, ભારત, બધાના રાષ્ટ્રધ્વજ અહીં લગાડવામાં આવેલા છે. અને આ રીતે જો આ સાઉન્ડ અને આ બધા લાઇટિંગના ફોક્સ જે સ્ટેજ પર ઉપર છે તે સ્ટેજ ઉપર ફોક્સ પડે એ રીતે લાઇટિંગ ગોઠવવામાં પણ આવી છે. આ બધી બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપ જોઈ રહ્યા છો, આ વિશાળ ડ્રોન બનાવવામાં આવેલો છે અહીં. આગળની ડિસ્પ્લેની બધી સિસ્ટમ જે ડિસ્પ્લે ગોઠવવામાં આવી છે એની, તો આ રીતની ડિસ્પ્લેની સિસ્ટમ અહીં ગોઠવવામાં આવી છે, આપ જોઈ રહ્યા છો. તો તમને બતાવું ડિસ્પ્લે.
તો આ રીતે ડિસ્પ્લેનું બધું પાછળ હતું તે.